તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જે એક પરંપરા શરૂ કરી છે, ગુજરાત સરકારના મુખ્યમંત્રીથી લઈને રાજ્યના તમામ ઉચ્ચ સનદી અધિકારીઓ એક જ જગ્યાએ ભેગા થઈ રાજ્યનો વિકાસ, વહીવટી પ્રક્રિયા કઈ દિશામાં કઈ ગતિએ લઈ જવાની છે તેના માટે ચિંતન શિબિર યોજવામાં આવે છે. અને આ જ ચિંતન શિબિરની કડી અંતર્ગત બારમું એડિશન વલસાડના ધરમપુર ખાતે યોજાવા જઈ રહ્યું છે અને તેના માટે આપ જોઈ શકો છો ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતનું આખું મંત્રીમંડળ અને રાજ્યના તમામ ઉચ્ચ અધિકારીઓ ટ્રેન મારફતે ધરમપુર જવા માટે રવાના થઈ રહ્યા છે અને તે અંતર્ગત મુખ્યમંત્રી અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન ખાતે પણ પહોંચી ચૂક્યા છે. એટલે રાજ્યના વડાથી લઈને વહીવટી વડા સુધીના તમામ ઉચ્ચ અધિકારીઓ જે છે તે એક સાથે રવાના થઈ રહ્યા છે અને તેઓ આ ચિંતન શિબિરમાં વિવિધ સેશન્સમાં ભાગ લેશે. ખાસ કરીને ગુજરાતને આગામી કઈ દિશામાં વહીવટ તરફ લઈ જવું, વિકાસ તરફ લઈ જવું તે માટેની આખી આ એક જે છે માનસિક આખી ચર્ચા થશે, ગહન ચર્ચા થશે. એટલે આપ જોઈ શકો છો મુખ્યમંત્રી પણ અંદર રવાના થઈ ચૂક્યા છે અને સાથે જ વિવિધ જે અન્ય મંત્રીઓ જે છે, વિવિધ ઉચ્ચ અધિકારીઓ છે તે પણ અહીંયા અંદર ઉપસ્થિત છે. એટલે જે પ્રમાણેના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, આપ જોઈ શકો છો તમામ જે અધિકારીઓ છે તે અંદર સવાર થઈ ચૂક્યા છે. એટલે આ ખૂબ જ મહત્વની ચિંતન શિબિર કે રાજ્યના તમામે તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ, ખાસ કરીને જ્યારે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો કન્સેપ્ટ છે અને ગુજરાતની વાત કરતા ગુજરાતના વિવિધ વિભાગોની પ્રાથમિકતા આગામી દિવસોમાં કઈ રહેશે તેના ઉપર આ ચિંતન શિબિરમાં ગહન ચર્ચા વિચારણા થશે. કેમેરા પર્સન ઉમેશ પરમાર સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
ચિંતન શિબિર એ ગુજરાતને રોલ મોડલ તરીકે અને એક આગવી એક દેશની અંદર એક નવી પહેચાન આપી હતી. મોદી સાહેબે કરેલી શરૂઆત આદરણીય ભૂપેન્દ્રભાઈના સમયમાં અને વખતો વખતની સરકારમાં પણ ચાલી રહી છે. નવા વિષયો સાથે એનું ચિંતન થાય અને ચિંતન થયા પછીના સમયની અંદર અમલમાં મૂકી અને ગુજરાતને એક નવી દિશામાં આગળ વધવાની એક તક અને એક પ્લેટફોર્મ માટેનું ખૂબ મહત્ત્વનું આ ચિંતન છે.